ભાનુ દાદાના રામ રામ. રોડ ઉપર કે ઘરના આંગણામાં ક્યાંય ઓટો હોય ત્યાં નવરા માણસો બેસે, ભાઈઓ ને બહેનો જુદા જુદા, અને કલાક એકનો ટાઈમ વાતો કરીને કાઢે. બહેનોની બહુ ખબર નથી, પણ ભાઈઓ તો હવામાન સમાચાર ને રાજકારણ, આજકાલના સમયની ને એવી વાતો કરે ને પછી એને પંચાયત કહેવાય આમ તો. પણ પછી છે ને એ કોકને હડફેટે લે વાતુમાં, એને પારકી પંચાત કહેવાય. વાતું કડવી હોય, મીઠી હોય, અન્ય વાતો કડવી હોય, મીઠી હોય, ખાટી હોય, પણ ખટમીઠી વાત જો કોઈ હોય તો બીજાની પંચાયત કરવાની. અને જે નવરા માણસો અથવા ઉંમરલાયક માણસો હોય, વયસ્ક માણસો, એની પાસે તો એ જીવતા રડાર કહેવાય, જીવતા સીસીટીવી કેમેરા કહેવાય. આમ કાંઈ દેખાતું ન હોય, પણ અહીંયાથી કોઈક અમારા ગામડામાં તો કોઈક બાઈ નીકળે ને તો આમ કરીને જુએ, વયા જાય પછી. એટલે આ કેશુની વહુ હતા કે નહીં? એટલે તને દેખાતું નથી ને તો કોકની વહુને શું કામ ધારી ધારીને જોઈશ? આને પારકી પંચાયત કહેવાય, ખટમીઠી પંચાયત. કોઈના દીકરા દીકરીનું સગપણ થઈ ગયું હોય, કોઈની દીકરીનું કે દીકરાનું સગપણ તૂટી ગયું હોય, તો એની મોઢે બે જાતની વાત થાય. સગપણ થાય એટલે કહે કે ના, છોકરો સંસ્કારી અને સામેવાળા ખાટી ગયા. હવે એમાં એ ઓલા લોકોને કોઈને ખબર પડે કે આ છોકરો બરાબર નથી ને એ સગાઈ મૂકી દે, તો પાછા એના એ કહે કે આમ તો ખબર હતી લાંબુ નહીં હાલે, લગ્ન થઈ જાય એ પહેલાં પતી ગયું સારું થયું, કારણ કે છોકરો લફંગ હોય છે. હગપણ થાય ત્યારે વખાણ કરે ને હગપણ તૂટે ત્યારે એના એ પાછા એને ગાળું દે. કોઈની ઘરે પ્રસંગ હોય અને આખા ગામના જમવાનું કીધું હોય તો એ બહુ વખાણ કરે હો. હા હા, એ કે દિલાવર માણસ, ભલે આમ બહુ પૈસાવાળો નથી પણ એનું દિલ બહુ મોટું છે. આખા ગામને જમવાનું કહેવું એટલે નાની માના કરશે.
અને કોઈએ બે પાંચ જણાને ઘર મેળે પતાવી દીધું હોય એમ થાય કે આ લોભિયો છે, એના એના બાપ દાદા લોભિયા હતા, અમે ઓળખીએ. અને આખા ગામના જમવાનું હોય ને ત્યાં જાય ને તે જમીન આવે, પછી થોડીક વાર જમવાના વખાણ કરે, પછી કહે કે તું દાળમાં આમ બરાબર જામતું નહોતું કે નહીં, તો બીજું કે આ કેટરસવાળા જ ભંગારિયા છે, સસ્તામાં મળ્યા ને એટલે લઈ લીધા. એ મિત્રો, ટૂંકમાં આવી વાતો કરે તો વાર ન આવે, પણ સૌથી વધુ મજા માણસોને, તમને મને પારકી પંચાયતમાં આવે. તમે શું કહો? રામે રામ.